નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પુષ્ટિ સંપ્રદાયમાં ઋતુ પ્રમાણે રાગ, ભોગ અને શ્રૃંગારની સેવાનો પ્રકાર ચાલતો હોય છે. એ અનુસાર અત્યારે ઉષ્ણકાલ એટલે કે ઉનાળો, ગરમીના દિવસોમાં પ્રભુને વિવિધ મનોરથોથી રીઝવવામાં આવે છે, જેમાં નાવનો મનોરથ, કેરીનો મનોરથ તેમજ જલવિહારનો મનોરથ, આવા વિવિધ મનોરથો બોડેલીના શ્રી દ્વારકાધીશ મંદિરમાં સમાયોજિત કરવામાં આવ્યા, જેમાં યમુના તટ પર ફૂલ મહલમાં ફોરે શ્રીજી અતિભવ્ય, દિવ્ય અને અલૌકિક મનોરથના દર્શન થયા હતા. વિવિધ સુગંધી ફૂલો, જુઈ, મોગરા, ગુલાબ, જલબરા, કમળના ફૂલોની સુંદર સજાવટ કરવામાં આવી અને પ્રભુ આજે આ ફૂલ મહલમાં પ્રસન્નતાપૂર્વક બિરાજી વૈષ્ણવોને દર્શન આપી કૃતાર્થ કર્યા. ખૂબ મોટી સંખ્યામાં વૈષ્ણવોએ આ અલૌકિક દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી. આ પહેલ પણ કેરીનો મનોરથ તેમજ નાવના મનોરથના પણ અદ્ભુત દિવ્ય દર્શન શ્રી પ્રભુએ આપ્યા હતા. ત્યારે શ્રી પ્રભુના અલૌકિક દર્શનનો લાભ બોડેલી, અલીપુરા અને ઢોકલિયા સહિત આસપાસના ગામોના વૈષ્ણવે લઈ ધન્યતા અનુભવી હતી.